મધ્યરાત્રિએ બની ઘટના. વ્યારાથી બારડોલી તરફ આવી રહેલી ટ્રકના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા પાટીદાર સમાજની વાડી પાસે ડિવાઈડર કૂદી સર્વિસ રોડ પર ટ્રકે પલટી મારી હતી. ટ્રક કલકત્તાથી આણંદ મેટ્રોનો સામાન લઈ જઈ રહી હતી. તે દરમિયાન વ્યારાથી બારડોલી તરફ હાઈવે પર પસાર થતું ટ્રક ડિવાઈડર કૂદીને સર્વિસ રોડ પર ધડાકાભેર પલટી માર્યું હતું. ઘટનાની જાણ બારડોલી પોલીસ મથકને થતાં તાત્કાલિક બારડોલી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે ટ્રક પલટી માર્યા બાદ ડ્રાઈવર અને ક્લીનરનો બચાવ થયો હતો. રાત્રિ દરમિયાન ત્યાં પસાર થતું કોઈ વાહન ન હોવાના પગલે કોઈ જાનહાનિ પણ થવા પામી નથી. હાલ તો પોલીસે તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.